મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો. આવા જ વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે. મહિન્દ્રા ભૂમિપુત્ર 275 ડીઆઈ, ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું, ટ્રેક્ટર 2011-12ના મોડલનું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટર અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં તેવું ઓનરનું કહેવાનું છે. બાકી તમે રૂબરૂ જઈ ટ્રેક્ટર આખું ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self starter tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરના ટાયરનું કન્ડિશન પણ સારું છે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત આ ટ્રેક્ટરની માત્ર ને માત્ર 1,70,000 રાખવામાં આવી છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. 1,70,000 કિંમત રાખવામાં આવી છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો પણ ભાવનગર અને ભૂંભલી ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. 92659વાળા નંબર પર કોલ કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.